લાર્જેસ્ટ વેરાયટીઝ ઓફ કેકની ઓળખ ધરાવતા શ્રીજી કેક શોપની વધુ એક શાખાનો શુભારંભ થયો છે. રૂપાણી સર્કલ નજીક સુરભી રેસીડેન્સી ખાતે શરૂ થયેલ શ્રીજી કેક શોપની નવી બ્રાન્ચના ઉદ્ઘાટન પ્રસંગે આમંત્રિતોને શ્રીજી કેક શોપના માલિક શ્રી કુલદીપસિંહ ગોયલ અને હરદેવસિંહ રાણાએ આવકાર્યા હતા. શહેરના બિગેસ્ટ કેક શોપની ઓળખ ધરાવતા શ્રીજી કેક શોપની વિશેષતા એ છે કે અત્રે લાઈવ કેક પણ મળી શકે છે. આ ઉપરાંત બેકરીની તમામ આઇટમો અત્રે ઉપલબ્ધ છે. શ્રીજી કેક શોપની આગવી ઓળખ અંગેની માહિતી શ્રીજી કેક શોપના શ્રી કુલદીપસિંહ ગોયલ અને હરદેવસિંહ રાણાએ આપી હતી.
હા, અમે એક આ મ, શ્રીજી કેક શોપની બીજી બ્રાન્ચ અમે આજે શરૂ કરવા જઈ રહ્યા છે બે વર્ષ પછી. બે વર્ષ પહેલાં અમે ઘોઘા સર્કલ કરી હતી. આ અમારી સેકન્ડ બ્રાન્ચ છે રૂપાણીમાં.
મેડમ, એવું હોય છે કે કેક શોપમાં ઘણા બધા ઇન્ટ્રીગેટ્સ હોય છે, જે ઇન્ટ્રીગેટ્સ લોકલ લેવલથી ઇન્ટરનેશનલ લેવલ સુધી જાય છે. અને હંમેશા અમારો અભિ અભિગમ એવો રહ્યો છે કે અમે ઇન્ટ્રીગેટ્સમાં કોઈ બાંધછોડ કરતા નથી. ટોપ લેવલના, માનો કે દાખલા તરીકે સાદી ભાષામાં વાત કરું તો બે માત્ર બે ટીપા, એટલે પંદર એમએલના બે ટીપા પંદરથી વીસ રૂપિયાના બી આવે અને એ જ ટીપા ત્રણસોથી બારસો રૂપિયા સુધી જાય છે. તો અમે અમે બારસો રૂપિયાવાળી, એટલે મીન્સ કે સારી હાઈ લેવલની ક્વોલિટીનો યુઝ કરીએ છીએ. સ્પંજ હોય, સ્પંજથી શરૂઆત થાય, શુદ્ધતા, આરો પ્લાન્ટનું શુદ્ધ પાણી, અને દરેક ઇન્ટ્રીગેટ્સમાં અમે પોતે જાતે ચકાસણી કરાવી, લેબ કરાવી અને એને ખાતરીબંધ કર્યા પછી જ અમે ઉપયોગ કરીએ છીએ. અને અમે ઇન્ટરનેશનલ બ્રાન્ડ સાથે જોડાયેલા છીએ. બેરીથી શરૂ કરો તો છેક માસ્ટર માસ્ટર લાઇન સુધી અમે જોડાયેલા છીએ અને અમે હંમેશા ક્વોલિટી સાથે વળગી રહ્યા છીએ. કેક શોપ બીજી બધી વચ્ચે કેક શોપ છે, અનેક કેક શોપની વચ્ચે અમે અલગ તરી આવીએ એનું મેઇન રીઝન છે કે અમારી સાફ સફાઈ, શુદ્ધતા, ઇન્ટ્રીગેટ અને અમે ગ્રાહકને પૂરી રીતના સમજી વિચારી અને એને માંગ અનુરૂપ અમે પીરસીએ છીએ અને એની પાછળ અમારો બહોળો પુરુષાર્થ હોય. અમે નજર સમક્ષ બનાવીએ છીએ, પૂરેપૂરો સંતોષ આપીએ છીએ અને અમારો બહોળો પુરુ ઘણીવાર અમારે એક કેક બનાવવા પાછળ નવ નવ કલાક સુધી પણ જાય છે, પણ છતાં કલાકો નથી જોતા, અમે ગ્રાહકનો સંતોષ જ જોઈએ છે અને એના હિસાબે જ અમે વધારે પડતા સફળ છીએ. પંદર એક બે હજાર સત્તરમાં અમારી પહેલી બ્રાન્ચ ખુલી હતી અને આજે બે વર્ષના અંતે અમે સત્તર એક બે હજાર the cake shop આજે નવું સોપાન શરૂ કરી રહ્યા છીએ અને અમને આશા છે અને વિશ્વાસ પણ છે કે અમે સફળ જ રહીશું. Thank you.
આ કલ્ચર છેલ્લા અ, દસ બાર વર્ષથી જાગૃત થયું છે. બાકી વિદેશમાં નાની નાની કોઈ બી નાની નાની સેલિબ્રેશન કરે છે તો બી દરેક જગ્યાએ નાની મોટી કેકનો ઉપયોગ અ, કરે છે. કોઈ બી વસ્તુમાં કેકમાં છે ને પાંચ હજાર પ્રકારની વેરાયટી, જેટલી વેરાયટી તમે અ, મ, અને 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 છે ને નવી નવી વેરાયટી એમાં આવતી પણ જાય છે.
ભાવનગરમાં અને ભાવનગરમાં બ્લેક ફોરેસ્ટ ને વ્હાઇટ ફોરેસ્ટની ઉપર અમે અત્યારે ફોટો કેક્સથી લઈ અને જેવી માણસની ઈચ્છા હોય ને, જંગલ, ક્રિકેટ ગ્રાઉન્ડ, જે જે દેવા માટે અમે સક્ષમ છીએ.
દરેક.
જે માંગે ને, જેવું એને અનુરૂપ એને મનમાં ધારણ કર્યું હોય ને, એ અમે અમે એનું ગ્રહણ કરી અને એને અમે બનાવી આપીએ છીએ.